Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મિત્રો માત્ર એક લાખ દસ હજારની કિંમતમાં Maruti suzuki ritz car આવેલ છે. ડીઝલ એન્જિન કાર છે. કારમાં તમને ચારે ચાર ટાયર એપોલો કંપનીના નવા જોવા મળશે. Touchscreen music system, reverse કેમેરો સાથે કાર જોવા મળી જશે. માત્ર એક લાખ દસ હજારની કિંમતમાં કાર આપી દેવાની છે. તો જે પણ કોઈ મિત્રો સાવ ઓછા બજેટમાં ડીઝલ એન્જિન રીચ કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે કોન્ટેક કરી લેવો. કાર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરી દેજો. દરરોજ નવો વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. વાત કરીએ કારની મોડલની તો બે હજાર અને દસનું મોડલ છે રીચ કાર. કારમાં તમને ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ સાથે જોવા મળી જશે. રિવર્સ કેમેરો, એપોલો કંપનીના બધા ટાયર તમને સાવ નવા જોવા મળશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો રીચ કારમાં જોવા નહીં મળે. ચાર ઓનરમાં કાર જોવા મળશે. કારમાં એસી પાવરફુલ વર્ક કરે છે અને કારમાં તમને રિવર્સ કેમેરો ઓરિજિનલ કલર જોવા મળી જશે, વ્હાઇટ કલર. અને કારમાં એક પણ રૂપિયાનો ખર્ચો હાલમાં તમને મિત્રો જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ટોટલ જવાબદારી સાથે કાર વેચવાની છે, લઈ અને હકાવવાની જ રહેશે. નો એક્સિડન્ટ કાર છે. કાટછડો ક્યાંય કારમાં તમને જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશન જોવા મળી જશે. વાત કરીએ કારની કિંમતને તો માત્ર એક લાખ અને દસ હજાર રૂપિયા ફિક્સ કિંમત રાખેલી છે અને માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે એક્યાસી પાંચ અઠ્ઠાવન ત્રેવીસ સાત એકવીસ માલિકનો મોબાઈલ નંબર છે. માલિકનો બીજો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું બે પંચાવન ચોવીસ એક એક્યાસી. બંને માલિકનો નંબર છે, બંને નંબરમાં કોન્ટેક કરી શકો છો. આ રીચ કાર તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, તો ગામ તમને ખીજડી ગામ જોવા મળશે. ખીજડી લીંબડી ગામથી ચાર કિલોમીટરની આજુબાજુમાં કાર જોવા મળી જશે. તો બે લાખ સોરી એક લાખ અને દસ હજાર રૂપિયા માત્ર કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો તો મિત્રો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવા નહીં. જય વછરાજ.